નમસ્કાર મિત્રો, જય શ્રી મહાકાલ, જય ભગવાન ભોળેનાથ. આપ સૌનું સ્વાગત છે અમારી આ ધાર્મિક ચેનલમાં. આજે આપણે વાત કરીશું 12 જ્યોતિર્લિંગોમાંના એક અતિ પવિત્ર જ્યોતિર્લિંગ રામેશ્વર જ્યોતિર્લિંગ વિશે, જ્યાં ભગવાન શ્રીરામે સ્વયં શિવલિંગની સ્થાપના કરી હતી. રામેશ્વર જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે તેના વિશે જાણીએ. રામેશ્વર જ્યોતિર્લિંગ ભારતના તમિલનાડુ રાજ્યના રામનાથપુરમ જિલ્લામાં સમુદ્ર કિનારે આવેલું છે. આ સ્થળને રામેશ્વરમ તરીકે ઓળખવામાં આવે છે અને તે ચાર ધામોમાંનું એક મહત્વપૂર્ણ ધામ ગણાય છે. તો ચાલો મિત્રો, જાણીએ રામેશ્વર જ્યોતિર્લિંગની પૌરાણિક કથા વિશે. તો મિત્રો, રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતાને લેવા માટે લંકા જતા હતા ત્યારે તેમણે સમુદ્ર પર સેતુ બંધાવવાનો નિર્ધાર કર્યો, પરંતુ તે પહેલાં ભગવાન શિવની પૂજા કર્યા વિના તેમણે કોઈ કાર્ય આરંભ્યું નહોતું. શ્રીરામે માતા સીતાની મુક્તિ માટે શિવલિંગ સ્થાપવા આદેશ આપ્યો. હનુમાનજી કાશીથી શિવલિંગ લાવવા ગયા, પણ તેમને થોડું મોડું થયું. આ દરમિયાન શ્રીરામે સમુદ્ર કિનારે રેતીમાંથી પોતે શિવલિંગ બનાવ્યું અને તેની સ્થાપના કરી. પછી હનુમાનજી લાવેલું શિવલિંગ પણ ત્યાં સ્થાપવામાં આવ્યું. આ રીતે અહીં બે શિવલિંગ છે, એક રામનાથ લિંગ અને બીજું વિશ્વનાથ લિંગ. ભગવાન શિવે પ્રસન્ન થઈને શ્રીરામને આશીર્વાદ આપ્યા અને ત્યારથી આ સ્થાનનું નામ પડ્યું રામેશ્વર, એટલે કે રામ દ્વારા પૂજાયેલ શંકર. તો ચાલો મિત્રો, જાણીએ રામેશ્વર મંદિરની વિશેષતાઓ વિશે. આ મંદિર તેની વિશાળ કોરિડોરો એટલે કે લાંબા તંબુઓ માટે વિશ્વ પ્રખ્યાત છે. અહીં 22 પવિત્ર કુંડો આવેલા છે, જેમાં સ્નાન કરવું અતિ પુણ્યદાયક માનવામાં આવે છે. મંદિરનું સ્થાપત્ય દ્રવિડ શૈલીનું અદ્ભુત ઉદાહરણ છે. અહીં શિવ સાથે પાર્વતી માતા દર્શનમાં વિરાજમાન છે. રામેશ્વર જ્યોતિર્લિંગનું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે રામેશ્વરમાં દર્શન કરવાથી સર્વ પાપોથી મુક્તિ મળે છે. ચારધામ યાત્રામાં રામેશ્વરનું વિશેષ સ્થાન છે. અહીં પિતૃદોષની શાંતિના વિધિઓ પણ કરવામાં આવે છે. શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ દરમિયાન અહીં લાખો ભક્તો આવે છે. તો ચાલો મિત્રો, જાણીએ રામ સેતુ અને રામેશ્વરનો સંબંધ વિશે.
રામેશ્વર સમુદ્ર કિનારે આવેલું છે અને અહીંથી જ ભગવાન શ્રીરામે રામ સેતુનું નિર્માણ શરૂ કર્યું હોવાનું માનવામાં આવે છે, જે ભારતને શ્રીલંકા સાથે જોડે છે. તો મિત્રો, રામેશ્વર જ્યોતિર્લિંગ માત્ર એક મંદિર નથી, પણ તે શિવભક્તિ, રામભક્તિ અને ભારતીય સંસ્કૃતિનું અદ્ભુત સંગમ છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.